મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ચેનલ સ્વાસ્થ્ય જાણકારી ઉપર. સ્વસ્થ રહેવાના અગિયાર નિયમો. નંબર એક, શરીરને તંદુરસ્ત અને નિરોગી બનાવી રાખવા માટે રોજ સવારે વહેલા ઉઠવું જોઈએ. મોડામાં મોડા છ વાગ્યા સુધીમાં તમારે ઉઠી જવું જોઈએ અને ઉઠતાની સાથે જ પથારીમાં જ ભગવાનને યાદ કરીને એમનો આભાર માની પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, મને આજના આ દિવસની સુંદર સવાર જોવડવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને ભગવાનનો શુક્રિયા માનવું જોઈએ. આગળ જોઈએ નંબર બે. મિત્રો, સવારે ઉઠ્યા પછી ઓછામાં ઓછા પચાસ સૂર્ય નમસ્કાર તમારે અવશ્ય કરવા જોઈએ, જેને the ultimate આસન તરીકે પણ ઓળખવામાં આવે છે. તે તમારી પીઠ તેમજ તમારા સ્નાયુઓને મજબૂત બનાવે છે અને બ્લડ શુગર લેવલ પણ ઘટાડે છે. સૂર્ય નમસ્કાર કરવાથી શરીરના તમામ અંગોને નવું બ્લડ પ્રદાન થાય છે તેમજ શરીરમાં બ્લડનું ફેલાવું પણ વધી જાય છે. તે ચયાપચય અને રક્ત પરિભ્રમણને પણ સુધારે છે, જેના કારણે તમારી સ્કિન ગ્લોઈંગ બને છે. સૂર્ય નમસ્કારથી અનિયમિત માસિક સમસ્યા પણ દૂર થાય છે. તો આજથી જ સૂર્ય નમસ્કાર કરવાનું મિત્રો શરૂ કરી દો. આગળ જોઈએ નંબર ત્રણ. સવારે સૂર્યોદયના સમયે જાગીને દરરોજ એક અથવા બે ગ્લાસ નવસેકું એટલે કે હુંફાળું પાણી પીવો અને ત્યારબાદ થોડીક વાર ચાલો. દરરોજ આમ હુંફાળું પાણી પીવાથી શરીરમાં રહેલ આખી રાતનો કચરો મળ રૂપે બહાર નીકળી જશે. તે આ વસ્તુનો નિયમિતપણે પાલન કરવાથી શરીરમાં રહેલ કબજિયાતની સમસ્યા પણ દૂર થાય છે તથા તમારી પાચન તંત્ર પણ મજબૂત બને છે. આગળ જોઈએ નંબર ચાર. ઓછામાં ઓછું એક લીંબુ પોતાની ડેઇલી લાઈફમાં અવશ્ય સામેલ કરો. લીંબુમાં વિટામિન સી નું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, જેનાથી શરીરની રોગપ્રતિકારક શક્તિને વધારવામાં મદદ મળે છે. સવારે ખાલી પેટ લીંબુ પાણી પીવાથી રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. આ ઉપરાંત વિટામિન સી તમારા વાળ અને તમારા દાંત માટે પણ ખૂબ જ આવશ્યક છે. ચમક અને વિટામિન સી થી ચમકદાર ત્વચા માટે લીંબુ પાણી ઘણું મદદરૂપ થાય છે. લીંબુ પાણીનું સેવન દરરોજ સવારે કરવાથી પેટમાં પાચન શક્તિ પણ મજબૂત બને છે. આગળ જોઈએ નંબર પાંચ.
દરરોજ સવારે અથવા તો સાંજે ઓછામાં ઓછું બે કિલોમીટર થોડી ઝડપથી ચાલો. રોજ નિયમિત ચાલવું એ હૃદય માટે સૌથી શ્રેષ્ઠ કસરત માનવામાં આવે છે. ચાલવાથી હાર્ટ રેટ વધે છે અને હૃદયની કસરત થાય છે. દરરોજ સવારે અથવા તો સાંજે ત્રીસ મિનિટ ચાલવાથી ટાઈપ ટુ ડાયાબિટીસ અને મેદસ્વીપણું બંનેથી બચી શકાય છે તથા સવારે અથવા તો સાંજે ચાલવાથી થોડીક એનર્જી વેસ્ટ થાય છે, જેના લીધે શરીરમાંથી વધારાની ચરબી ધીમે ધીમે ઓગળવા લાગે છે. આગળ જોઈએ નંબર છ, રોજ સવારે નાસ્તો અવશ્ય કરવો. સવારે નાસ્તામાં માત્ર અંકુરિત એટલે કે ફણગાવેલા મગ, ચણાનું જ સેવન કરો. સાથે કોઈ એક સિઝનલ ફ્રૂટ અવશ્ય ખાઓ. સવારે તમે જે નાસ્તો કરો છો તેની ઉપર તમારા આખા દિવસની ઉર્જા અને શરીરની તંદુરસ્તીનો આધાર રહેલો છે. સવારે યોગ્ય નાસ્તો કરવાથી શરીરને ભરપૂર ઉર્જા મળે છે અને ઉર્જાનો સંચાર થવાથી તમારો મગજનો મેમરી પાવર પણ વધે છે, જેના લીધે આખો દિવસ શરીરમાં તાજગી અને મગજને પણ શાંતિનો અહેસાસ થાય છે અને પ્રોપર રીતે મગજ કામ પણ કરે છે. આગળ જોઈએ નંબર સાત, ફાસ્ટ ફૂડ, તળેલું, મસાલાવાળું, આથાવાળી વસ્તુઓ બહુ ઓછી ખાવી જોઈએ. વધુ ફેટવાળું કે ફ્રીજમાં રાખેલ વાસી ભોજન બને તો ટાળવું જોઈએ. વધારે મસાલેદાર, તીખું, તળેલું ખાવાથી એસિડિટીની ફરિયાદ રહેતી હોય છે અને તેનાથી શરીરમાં પિત્તનું પ્રમાણ ખૂબ જ વધી શકે છે. માટે જેમ બને એમ ફાસ્ટ ફૂડ, તળેલું, મસાલાવાળું તેમજ આથાવાળી વસ્તુઓ ઓછી ખાવી જોઈએ અને ઘરમાં બનાવેલી તાજી વસ્તુઓનું સેવન કરવું જોઈએ. આગળ જોઈએ નંબર આઠ, શક્ય હોય તો મિત્રો દિવસમાં સુવાનું છોડી દો, કારણ કે બપોરે જમ્યા પછી સુવાથી તમારા શરીરમાં વાયુનું પ્રમાણ વધી શકે છે. શરીરમાં વાયુનું પ્રમાણ વધતા આમવત જેવા ભયંકર રોગો થઈ શકે છે. માટે વાયુ પ્રકૃતિ ધરાવતી વ્યક્તિએ તો બપોરે સૂવું ના જ જોઈએ અને બપોરે જમ્યા પછી થોડી વાર સીધું બેસવું જોઈએ અથવા તો થોડું હલનચલનનું કાર્ય કરવું જોઈએ. આગળ જોઈએ નંબર નવ. મિત્રો, બપોરનું ભોજન બાર વાગ્યા સુધીમાં તેમજ સાંજના સમયે ભોજન રાત્રે આઠ વાગ્યા સુધીમાં લઈ લેવું. એક સાથે વધુ ન જમવું અને સાંજે માત્ર હળવો ખોરાક જ ખાવો જોઈએ. રાત્રે જમ્યા પછી બહાર ખુલ્લામાં ત્રીસ મિનિટ જેવું અવશ્ય ચાલો.
જેથી ખાવાનું સહેલાઈથી પચી જાય અને જમ્યા પછી ચાલવાથી રાત્રે થકાનના કારણે ઊંઘ પણ સારી આવે એવું માનવામાં આવે છે અને સાંજે ખાધેલું બરોબર પચી જાય છે, તેથી તમને નીંદ પણ ઊંડી એકદમ આવશે. આગળ જોઈએ નંબર દસ. દરરોજ રાત્રે સૂતા પહેલા અમૃત સમાન ગુણકારી એવા ત્રિફળા ચૂર્ણનું સેવન અવશ્ય કરવું જોઈએ. આયુર્વેદમાં ત્રિફળા ચૂર્ણને વાત, કફ અને પિત્ત નિવારક ચૂર્ણ તરીકે ઓળખવામાં આવે છે. રાત્રે જ ત્રિફળા ચૂર્ણને પાણી સાથે લેવાથી તમને કબજિયાતની સમસ્યા હોય તો તે પણ દૂર થાય છે. આગળ જોઈએ નંબર અગિયાર. મિત્રો, આ ખૂબ જ અગત્યની ટિપ્સ છે. આ ટિપ્સ એ છે કે રોજ રાત્રે સૂતા પહેલા તમારે એક ગ્લાસ પાણીને ગરમ કરી તેને હુંફાળું ગરમ પાણી તૈયાર કરીને તેમાં એક ચમચી અથવા પાણીના મત પ્રમાણે તેમાં એક ચમચી હળદર નાખો અને તે નિયમિત રીતે પીવો. આ નિયમનું રોજ પાલન કરવાથી તમને શરદી, ઉધરસ, તાવ અને કફ જેવા રોગો ક્યારેય પણ નહીં થાય, કારણ કે હળદર લીવરને ડિટોક્સિફાઈડ કરવાનું કામ કરે છે. જો તમારું લીવર સ્વસ્થ હશે તો તમારું પાચન તંત્ર પણ સ્વસ્થ રહેશે, જેથી તમને કોઈ બીમારી કોઈ જલ્દીથી નહીં થાય અને તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ સારી રહેશે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી જાય. તો હવે મળીશું મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાનો આભાર, વિડીયોને અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.